વસ્તી ગણતરી બે હજાર સત્યાવીસની તારીખ જાહેર. એક માર્ચ બે હજાર સત્યાવીસથી બે તબક્કામાં વસ્તી ગણતરીની સાથે થશે જાતિ આધારિત વસ્તી ગણતરી. તો પહાડી રાજ્યો લદ્દાખ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં એક ઓક્ટોબર બે હજાર છવ્વીસથી શરૂ થશે વસ્તી ગણતરી. બેંગાલુરુના ચેન્નાસ્વામી સ્ટેડિયમ બહાર નાસભાગ. આઈપીએલ વિજેતા આરસીબીના સન્માન કાર્યક્રમ દરમિયાન નાસભાગ. ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા હોસ્પિટલ. સંસદના ચોમાસુ સત્રની તારીખ જાહેર. એકવીસ જુલાઈથી શરૂ થશે ચોમાસુ સત્ર. નિયમ મુજબ મહત્વના મુદ્દે ચર્ચા કરવા સરકાર તૈયાર. બાર ઓગસ્ટ સુધી ચાલશે સત્ર. સંસદીય મંત્રીએ આપી માહિતી. પૂર્વોત્તર ભારતમાં પૂરના કારણે ભારે નુકસાન. યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે રાહત અભિયાન. સિક્કિમ વાયુસેનાએ ચાર્ટર દ્વારા બે અમેરિકન સહિત તેત્રીસ ફસાયેલ નાગરિકોને બચાવ્યા. તો અસમના એકવીસ જિલ્લાઓ પૂરથી પ્રભાવિત. એસડીઆરએફે આઠસોથી વધુ લોકોને પહોંચાડ્યા સુરક્ષિત જગ્યાએ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના ઓગણસાઠ તાલુકાઓમાં વરસાદ. દક્ષિણ ગુજરાત પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી. આજે કચ્છ, સૌરાષ્ટ્ર, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, પંચમહાલમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના. પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત અભિયાનમાં રાષ્ટ્રીય સ્તરે ગુજરાત અગ્રેસર. ગણતરીના દિવસોમાં ચૌદ હજાર પાંચસો પાંચ ટનથી વધુ પ્લાસ્ટિક કચરો કર્યો એકત્ર. સમગ્ર આયોજનમાં જનભાગીદારી અને ઉદ્યોગોની ભાગીદારી રહી મહત્વપૂર્ણ. અભિયાનમાં બે પોઈન્ટ બત્રીસ લાખથી વધુ પર્યાવરણ પ્રેમી સ્વયંસેવકો જોડાયા. નવી દિલ્હીમાં ભારત ઓસ્ટ્રેલિયાના સંરક્ષણ મંત્રીઓ વચ્ચે દ્વિપક્ષીય બેઠક. આતંકવાદ સામે સાથે મળીને કામ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા ઓસ્ટ્રેલિયાના સંરક્ષણ મંત્રીએ પહલગામ આતંકી હુમલાના મૃતકો પ્રત્યે વ્યક્ત કરી સંવેદના. કહ્યું, આતંકવાદ વિરુદ્ધ લડાઈમાં ઓસ્ટ્રેલિયા ભારતની સાથે. ભારતે એડીબી દ્વારા પાકિસ્તાનને અપાતી નાણાં સહાયનો કર્યો વિરોધ. એડીબીને તેના સંસાધનોના દુરુપયોગ અંગે પણ અપાઈ ચેતવણી. ત્રણ જૂને એશિયન ડેવલપમેન્ટ બેન્કે પાકિસ્તાન માટે આઠસો મિલિયન ડોલરના કાર્યક્રમને આપી હતી મંજૂરી. અંતિમ તબક્કામાં પહોંચ્યું ઓપરેશન સિંદુર આઉટરીચ મિશન. શિવસેના સાંસદ શ્રીકાંત શિંદેએ કહ્યું, દરેક દેશોએ પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદની કરી નિંદા. તો રવિશંકર પ્રસાદે પાકિસ્તાનને આપવામાં આવતા ઇન્ટરનેશનલ ફંડિંગ પર ઉઠાવ્યા સવાલો.